લ્યો. હા, જો સરસ મજાની દેશી ભાષામાં નિશાળમાં સુખડી કહેવાય આને, પણ ભગવાન ભોળિયાનાથને ધરીએ ને તો પાછું નામ તરત ફરી જાય, લુદરી કહેવાય એને, ભગવાનને ધરીએ એટલે. અને આ સરસ મજાની મારે આ ખીચડી આજના મેનુ મુજબ તો એવા સરસ મજાના હરગવા મળ્યા, 2 કિલા જેવા, કાંઈક બટેટા, ખૂબ ખૂબ ઠપકાર્યું હે. પણ મને એમ થયું ને લુદરી નામ દીધું છે કે નહીં, તો ભગવાન ભોળિયાનાથને કહું છું. અને આમ થાય તમે પાતાળ લોકમાંથી આવ્યા છો પૃથ્વી ઉપર અને આખું ફેમિલી હાથે છો, તો ગણપતિ મહારાજને એકલાને જ મારે બોલાવ્યા નહીં. તો આજ તો લુદરી ધરી છો, હે ભગવાન ભોળિયાનાથ, અમારા થાળનો શિકાર કરજો. કાલી ગયેલી ભાષામાં જાજુ બોલાય તો માફ કરજો, મેં તા કાળા માથાને માનવી, પણ આ મારા ભાવનો શિકાર કરી લેજો અને મારા બાળકો ખતે ખતે ખાય અને એને સારા આશીર્વાદ દેજો, સારી બુદ્ધિ આપજો, સરસ મજાનું. તો હું જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહું છું. હમણાં રિસેટ અમારો બે પાળે છે, તો હમણાં રજા પડશે, એટલે ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ તો દેરડી જામભાઈ ગામે સરસ મજાનો આ ઉદ્યોગપતિ સરસ મજાના ચકી ઘર બનાવે છે, પણ કેટલા સરસ મજાના મશીન, એક જગ્યાએ કરા બનાવે, એક જગ્યાએ પાછલી દીવાલ બનાવે, એક જગ્યાએ આગળના બારહાથ બનાવે અને એક જગ્યાએ બારણું બનાવે. શું ઉદ્યોગ છે સરસ મજાનો દેરડી ગામે, હે? જો તો ખરા. વાહ ભાઈ વાહ, સખીએ એક કમાણી કરી છે હારી. તે આવા સરસ મજાના ઘર અને આ લોકોના ભેજા કેવા હાલતા છે સરસ મજાના. આ માલ બધો ક્યાંથી લાવો છો ભાઈ કાસો? જો, અને આ પાછું આ બધું સેવામાં આ ઝીણો કટપીસ આપી દે. કોઈ ગૌઢું બુઢું માણા હોય તો ઘરે જઈને નાખી આવે ચૂલે નાખવા. હા, એ પાછું સેવાનું કામ કરે હો આ ભાઈ. સ્પેશિયલ વાહન બાંધીને નાખી આવે મારા ગામમાં. બે ત્રણ માવડીયું એવી છે એટલે સરસ મજાનું. રાજકોટ ભાવનગર હાઈવે રોડ, સખી ઘર બનાવે છે આ લોકો.
લો, આ ઘર છે કે મોટું બિલ્ડિંગ છે? કેવું સરસ મજાનું બિલ્ડિંગ. અને જો સરસ મજાના આ દાદા તો વયા ગયા, પણ આ માં 90 વર્ષની ઉંમરે જો કેવા ટપક ટપક હાલે છે હે. જો સરસ મજાના ઘર વરેણા કઈ અહીંયા. મારી 90 વર્ષ થયા, 90 વર્ષ તમારા.
કેટલા? કોના? 90 થયા?
હા,
હવે જવા દે ને, કહો નથી રહેવું.
જાવું છે? જાવું એમ તો ક્યાંથી નોટિસ આવ્યા વિના જવાના છો?
તો ક્યારે આવે?
સરસ મજાના. હા, ના ના, એમ ન દેખાય.
ક્યારે આવે એમ નથી દેખાતું.
સરસ મજાના, એમ થોડું દેખાય. મને કોક એમ કે તમારે મરવું છે, હું કોકને મારવા માંડું ઠીકે ને ઠીકે. અને તમે જવાનું કહો છો, જવાતું હોય આવી દુનિયા છોડીને હે? જો કેવડા કેવડા ઘર, બંગલો મોટો બનાવ્યો, બંગલો જો સચી ઘરનો સરસ મજાનો. લ્યો જે લો, તમે જોઈ શકો છો તે આ નવી કેરી બજારમાં આવી ગઈ, એટલે મારે કેરીનો સીધો જ ઓર્ડર આવ્યો મજૂરી માથે. તો આ સરસ મજાનો ગોળ છે, નવો ગોળ નવો, પછી ચટણી નવી, પછી આ બધો બોળો તૈયાર કરી વાળ્યો, બધું નાખીને સરસ મજાનો વરિયાળી, ધાણા અને મરી છે એ થોડા ખાંડેલા છે અને તીખા વઘારમાં કરેલા છે, સરસ મજાના. તો 1 કિલો ગળ્યું કરવાનું છે ને 1 કિલો આપણે ખાટું કરવાનું છે. તો આ બે ટોપલીઓમાં 2 કિલો કિલો નોખા રાખ્યા છે. 2 કિલોનો ઓર્ડર લીધો છે બનાવવાનો, ખાલી મજૂરી માથે. કેરી મને આપી ગયા છે. હજી તો આપણે આવી હારી ક્યાં કેરી લેવા જવાના હે? તો કાંઈ વાંધો નહીં. જો પાણી મેં આ બધું ભેગું એકઠું કરી લીધું. આ પાણી એ બહુ કામમાં આવે બેનુંને, બહુ હબ નાખી દેવાની ને ડબલા ને બધું વાસણ નવરું કરવાની બહુ સાડ હોય, પણ આ કેરીને પાણી બગડે નહીં. તમે ગમે એ અથાણું કરો, એ પાણી થોડુંક તમે ઉમેરો એટલે સરસ મજાનું ગમે એ અથાણું રહે. તો આ સરસ મજાનો બોળો તૈયાર થઈ ગયો છે. તો હું એમાં અત્યારે આ ટુકડા નાખી દઉં છું કિલો, સરસ મજાના જો પીળા.
કેરીનું આથણું આજ તો સરસ મજાના શ્રી ગણેશ કર્યા. આ ગણપતિ મહારાજ ધ્યાન રાખજો, સરસ મજાનું અથાણું કરું છું ને ખાવું હોય તો પાછા હેઠા ઉતરી જાયજો હળવે હળવે. કહેતા નહીં કે મને નોતર્યો નહીં એટલે ન આવ્યો, પછી રહી જાહો. હા હા, લો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે આપણે આ ગળી કેરી છે, ગોળ કેરીની, એનું આપણે ડબલું ભરી લીધું. અને હવે આપણે આ ખાટી કેરી 1 કિલો છે, એનો બધો મરી મસાલો તો આમાં મેં કરી જ વાળ્યો છે. અને હવે પાછું આ ટુકડા નાખું છું આ ખાટી કેરી. મરચી પાવડર, હવે આને હું 2 દી ડબલામાં પડ્યું રહેવા દઈશ અને ફરી પાછું ડબલામાંથી બહાર કાઢીને તમને બતાવીશ કે આ અથાણું મારું નવી કેરીનું તૈયાર છે. અને આ રીત છે બનાવવાની, મેં તમને રીતે બતાવી દીધી, તમે ઘરે પણ બનાવી શકો. અને રાખવાની રીત પણ હું બતાવીશ, પણ હજી કેરી બજારમાં આવી નથી, પણ આ તો ક્યાંથી ભાગશાળી લઈ આવ્યો છે આવી જબરી, તે મેં બનાવી દીધું ઓર્ડરનું આથણું. એટલો લે, કેટલા સરસ છે સુંદર કેળા, હે ખાવાનું મન થઈ જાય કે નહીં? પણ કાસા છે, ખવાય એવા નથી, નકર તો હું તમને થોડાક અંબાઈ દઉં. લો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો મારો વીડિયો પૂરો કરું છું. ફરી મળ્યા સવારે 7 વાગે.